નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. છોટાઉદેપુર જિલ્લામાં ધામધૂમપૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા મથકે રાત્રિના બાર કલાકે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદથી કૃષ્ણ મંદિરો ગુંજી ઉઠ્યા હતા. છોટાઉ જિલ્લામાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે રાત્રિના બાર કલાકે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મટકી ફોડના કાર્યક્રમ તથા શ્રી કૃષ્ણ જન્મમાં ભગવાન કૃષ્ણને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નગરના શ્રી રણછોડરાય મંદિર, કાળારામજી મંદિર, ગોરારામજી મંદિર તથા શ્રી દ્વારકાધીશ હવેલીમાં આસ્થા અને શ્રદ્ધા સાથે જન્માષ્ટમી પર્વ ઉજવાયો હતો અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મ થતાં હવે દિવ્ય દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી. નગર સહિત છોટાઉદેપુર જિલ્લાના શ્રી કૃષ્ણ મંદિરોને શણગારવામાં આવ્યા હતા, જ્યારે આતશબાજી અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નાદ સાથે શ્રી કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી.